ગુજરાત યુનિવર્સિટીમાં ખાસ પદવીદાન સમારોહ યોજાવાનો છે. યુનિવર્સિટીમાં દર વર્ષે બે પદવીદાન સમારોહ યોજાય છે, જેમાંથી મુખ્ય પદવીદાન સમારોહ જાન્યુઆરી મહિનામાં યોજાયો હતો, ત્યારે હવે ખાસ પદવીદાન સમારોહ યોજાવાનો છે, જેમાં અગાઉ ડિગ્રી મેળવવાની બાકી હોય અથવા તો કોઈ કારણસર પરીક્ષા મોડી આપી હોય અને ડિગ્રી મેળવવાની બાકી હોય તેવા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. મુખ્ય મહેમાન તરીકે કુલપતિ નીરજા ગુપ્તા હાજર રહેશે. બાર વાગે ગુજરાત યુનિવર્સિટીના સેનેટ હોલમાં આ ખાસ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ અમદાવાદમાં તાજેતરમાં બીયુ પરમિશન અને ફાયર એનઓસીને લઈને અનેક શૈક્ષણિક સંસ્થાઓને સીલ કરવામાં આવી હતી. તેમજ કોર્પોરેશન દ્વારા એકાવન પ્રી સ્કૂલને પણ ત્રણ અન્ય સ્કૂલને સીલ કરવામાં આવી હતી, જેને લઈને અમદાવાદ શહેર શાળા સંચાલક મંડળની એક બેઠક મળી. તેમજ આ બેઠકમાં જે સંચાલકોની સ્કૂલો સીલ કરવામાં આવી છે તે સંચાલકો હાજર રહેશે. કાયદેસરતા મેળવવા માટે અરજી કરી હોવા છતાં સ્કૂલો સીલ કરવામાં આવી હોય તે અંગે સંચાલકો ચર્ચા કરીને રણનીતિ તૈયાર કરવાના છે.